હાલો લાડુના રમતા રે લાડીના કરો સડિયો.
એ આજે લાડુના પાર્વતી નમણા કદી કદી ના ફૂટે.
એ સત્ય વાત છે ભગત.
સત્ય બોલ મારી કાનના હાથ લાડુ રે પાર્વતી નમણા કદી નો ફૂટે.
સાચી વાત છે ભગત, તો સાંભળો તમે સત્ય. યાદ લાડુ ના મારવાથી સંતોષ નવરે થયો. માથે માયા દારી કે નાયવા માર દે લાડુ ના મારવાથી રુદન તૂટી રે ગયા.
એ આજે આટલો એ ગુનો રે ભગતન માફ રે કરો.
એ હા મારા ભગત.
હવે પછી નહીં કરું આવી ભૂલ, આટલો એ ગુનો રે કનૈયા માફ રે કરો.
અરે ભગત, એ યાદ યમરો ડાળીના પેલા.
આપો મારા નાથ, આપો.
ઓહો પુષ્પને પારણીએ પધરાવો, ત્યાંથી રે હળધારી બળદેવ આવશે રે. અરે ભગત, આજે મેં તમને અમર ડાળીનું એક પુષ્પ આપ્યું છે ભક્તરાજ.
આજે નવ નવ માસ સેવા કરી અને પારણિયાની અંદર પઢાડજો. આજ મારથી મોટો આજ મારો વીરો બળદેવ આવશે અને તમારા માજીયા મેણા ભાંગશે ભક્તરાજ.
અરે પ્રભુ, આ પેલા પુષ્પથી તો મારા વાંજિયા મેળા ભાંગશે. એક એવું પુષ્પ આપો કે તમારી એવો દીકરો થાય અને ભેરબાનો સહાર કરી શકે.
મારી સાથે વસને બંધાવવું પડશે ભક્તરાજ.
અરે પ્રભુ, હું કેવા વસને બંધાવું?
આ ભગત, આજે તમારે પણ કનૈયાની સાથે વસને બંધાવવું પડે કે જા કનૈયા, આજે હું પણ તારી સાથે વસને બંધાવું છું. આજ હું તમારા પોકરણ ગઢની અંદર અવતાર ધારણ કરું ને ભગત, અને જેવો હરખ તમારા પોકરણ ગઢની ભૂમિ ઉપર હોય ને ભક્તરાજ, આજ જ્યારે હું સમાધિએ સીધાવું અને મારી ચોપન વર્ષની ઉંમર થાય અને જ્યારે મારે સમાધિ લેવાનો સમય આવે ને ભક્તરાજ, ત્યારે તમારે હસતા મુખે મને સમાધિ સુધી જવાની આજ રજા આપવી પડે મારા ભગવાન, મારા ભગવાન. આજ યય મોર રે ડાળી ના કાનો બીજા પુષ્પો આપે રે, હે બીજા પુષ્પો આપે તેને પારણીએ પધરાવો રે.
વાહ મારા નાથ વાહ.
હે જાતી રે કરીને ઓલો દ્વારકા વાળો આવે, દ્વારકા વાળો આવે ઓલા ભૈરવને પંજા.